નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણ રામભાઈ. મેં બીએસસી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આજે આપણે આગળના જે બે વિડીયો કે ધાણાની વાવેતર પદ્ધતિ અને એની અંદર આવતા રોગ અને તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય તેની માહિતી મેળવેલી છે. આ વિડીયોની અંદર ધાણાની અંદર આવતી જીવાત અને તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકશું તેની માહિતી મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ કે ધાણાની અંદર કઈ કઈ જીવાત આવે છે, તો મોલો મશી, ગળો કે એફિડ, આ સિવાય થ્રિપ્સ અને સફેદ માખીનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આની અંદર સૌપ્રથમ વાત કરીએ મોલો મશી અથવા તો જે ગળો આવે છે એની અંદર, તો આ કીટકને કેવી રીતે ઓળખી શકીએ? તો કે ઈંડા આછા પીળા રંગના જોવા મળે અને કીટક છે એ મોટે ભાગે કાળા અને પીળા રંગના જોવા મળતા હોય છે. અને મોલાનો જે શરીરનો અંત ભાગ હોય છે એની ઉપર શિંગડા જેવા બે કોર્નિકલ્સ જોવા મળતા હોય છે. આ ફોટાની અંદર તમે જે મોલોમસી અથવા તો જે ગળો છે એના પુખ્ત કીટક કેવા દેખાય છે તે તમે જોઈ શકો છો. હવે પાકને કઈ રીતે નુકસાન કરે છે ગળો? તો કે લાંબા સમય સુધી વાતાવરણ જો વાદળછાયું રહે તો એને કારણે છે એ ઉપદ્રવ વધારે જોવા મળતો હોય છે. ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરીના સમયની અંદર જ્યારે ફૂલ અવસ્થા જોવા મળતી હોય ત્યારે આ ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે. આ જે જીવાત છે એ છોડના જે નવા અંકુરણ થતા પાંદ હોય એના ભાગમાંથી રસ ચૂસી લે છે અને એને કારણે પાંદડાની સાઇઝ છે એ નાની રહી જાય છે અને લાંબા સમયે જોવા જઈએ તો છોડની કદ પણ નાનું રહે છે અને છોડ ધીમે ધીમે પીળો પડી અને એ સુકાઈ જતો જોવા મળે છે. આ ફોટાની અંદર જે ધાણાના પાકની અંદર ગળાથી જે નુકસાન થયેલું છે તેના ફોટો તમે જોઈ શકો છો. હવે જીવનચક્રની વાત કરીએ તો આ જીવાતનું જીવનચક્ર છે એ ઈંડા, અપરિપક્વ અવસ્થા એટલે નિમ્ફ અને પુખ્ત અવસ્થા, ત્રણ અવસ્થાની અંદર પૂરું થતું હોય છે. એની અંદર અપરિપક્વ અવસ્થા અને પુખ્ત અવસ્થા છે એ પાકને મોટે ભાગે નુકસાન કરતી જોવા મળે છે. ગળાનો જે પાક છે એ પાન ઉપર પાકના પાન ઉપર ઈંડા મૂકે છે અને ઈંડા એકથી બે દિવસ બાદ છે એ અપરિપક્વ એટલે કે નિમ્ફ અવસ્થામાં ફેરવાય છે અને ત્યારબાદ ત્રણથી પાંચ દિવસની અંદર એ પુખ્ત કીટક બનતું જાય છે. એટલે મોલાનું જીવનકાળ સરેરાશ જોવા જઈએ તો પચીસથી ત્રીસ દિવસની અંદર પૂર્ણ થતું હોય છે. હવે આની અંદર તમે ફોટાની અંદર એની આખી આખું જીવનચક્ર છે કે કેવી રીતે એફિડ અથવા તો જે મોલો છે એના ઈંડામાંથી લઈ અને એ પરિપક્વ અવસ્થા સુધી પહોંચે એ કેટલા દિવસની અંદર પહોંચે તે તમે જોઈ શકો છો. નિયંત્રણની વાત કરીએ તો નિયંત્રણ માટે તમે યલો સ્ટીકી સ્ટ્રેપ અથવા તો જે પીળા ચીકણા પિંજર આવે છે તેનો ઉપયોગ કરી શકો. આ સિવાય જે મોલાના દુશ્મન કીટકો છે કે કુદરતી રીતે મોલાને નિયંત્રણ કરી શકતા હોય, આવા સમયે જો એની અંદર ખેતરની અંદર ઉપદ્રવ દુશ્મન કીટકોનો જોવા મળતો હોય ત્યારે ઝેરી દવાનો છંટકાવ ટાળવો જોઈએ અને વનસ્પતિજન્ય દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે નીમ ઓઇલ છે પાંચ ટકા અથવા તો લીમડાને મીંજનું દ્રાવણ છે પાંચ ટકા, એનો ઉપયોગ કરી શકાય. આ સિવાય જો તમારે દવાના છંટકાવની જરૂરત પડતી હોય તો ત્યારે તમે યુપીએલ કંપનીનું ઉલાલા આવે છે ફ્લોનિકામાઇડ સાત ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે એનો ઉપયોગ કરી શકાય. આ સિવાય બીએસએફનું સેફિના છે એફિડોપાયરોપોન, એનો ઉપયોગ કરી શકાય ચાલીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે. એફએમસીનું રોગર છે ડાયમેથિયોઇડ, એનો ત્રીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અથવા તો ધાનુકાનું ધનપ્રીત એસિટામિપ્રિડ વીસ ટકા છે તેનો છ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય.
ખાસ ધ્યાન એ રાખવાનું કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે ચાર પંપ કરવા ફરજિયાત છે અને કીટનાશકનો ઉપયોગ કરતા હોય ત્યારે વધારે સારા રિઝલ્ટ માટે સ્ટીકર અથવા તો ગુંદરિયાનો ઉપયોગ કરી શકાય છે. હવે થ્રિપ્સ, તો થ્રિપ્સની ઓળખ કઈ રીતે થાય? તો કે બચ્ચા અને જે પુખ્ત છે એ કથાઈ અને આછા પીળા રંગના જોવા મળે છે અને જે પુખ્ત જીવાતની પાંખો છે એ લાંબી અને સાંકડી હોય છે, જ્યારે બચ્ચાને પાંખો નથી હોતી. આ ફોટાની અંદર જ્યારે તમે થ્રિપ્સ છે એ કેવી દેખાય છે તે જોઈ શકો છો. એ નુકસાન કઈ રીતે કરે છે? તો કે જ્યારે વાતાવરણની અંદર તાપમાનની વધઘટ અચાનકથી થવા માંડે કે રાત્રે બહુ વધારે પ્રમાણમાં ઠંડી હોય અને દિવસે ગરમી પડતી હોય તો આવા સમયે અંદર એ થ્રિપ્સનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. થ્રિપ્સના બચ્ચા છે અને પુખ્ત છે એ છોડના કૂણા, પાન અને ડાળીઓ હોય છે તેને ખાઈ અને ફાલને નુકસાન કરતા હોય છે અને પાનની નીચે રહીને રસ ચૂસતા હોય છે, જેથી કરીને પાન નીચેની બાજુએ વળી ગયેલું જોવા મળે, એટલે કે ઊંધા હોડી આકારનું થઈ ગયું હોય તેવું જોવા મળશે. હવે થ્રિપ્સ જડબાથી પાનના રસ પાનને ઘસે છે, એને કારણે ઘસરડા પડી ગયેલા અને પાન ઉબડખાબડ જોવા મળે છે. હરિતદ્રવ્ય છે એ ચૂસી લે છે, જેના કારણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ધીમી પડે છે અને છોડનો વૃદ્ધિ અને વિકાસ અટકી જાય છે અને છેવટે છોડ છે એ સુકાઈ જાય છે. જીવનચક્રની વાત કરવા જઈએ તો જે માદા થ્રિપ્સ છે એ પાનની નીચેના ભાગમાં ઈંડા મૂકે છે. ઈંડામાંથી બે થી ચાર દિવસની અંદર બચ્ચા બહાર આવે છે. ચારથી છ દિવસના બચ્ચા છે એ પાનનો રસ ચૂસી અને કોશેટામાં ફેરવાય છે અને કોશેટો જમીનમાં રહે છે અને ત્યારબાદ લગભગ પાંત્રીસથી ચાલીસ દિવસની અંદર થ્રિપ્સનું જીવનચક્ર પૂર્ણ થતું હોય છે. આ ફોટાની અંદર તમે થ્રિપ્સના જીવનચક્રને જોઈ શકો છો. હવે નિયંત્રણની વાત કરીએ તો તેના માટે વધારે પડતા એક તો યુરિયાનો ઉપયોગ ટાળવો જોઈએ. એક પાન ઉપર દસથી વધારે સંખ્યાની અંદર જો થ્રિપ્સ જોવા મળે ત્યારે જંતુનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. જો થ્રિપ્સનો ઉપદ્રવ ઓછો જોવા મળતો હોય તો પીઆઈ કંપનીનું જે પ્રોફેનો અને સાયપરવાળું મિશ્રણ આવે છે રોકે, તે ચાલીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. આ સિવાય બાયરનું રિજેન્ટ છે ફિપ્રોનિલ પાંચ ટકા, તેનું ત્રીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. જો થ્રિપ્સનો મધ્યમ ઉપદ્રવ જોવા મળતો હોય તો બાયરનું જમ્પ છે ફિપ્રોનિલ એંસી ટકા, તેનો છ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અને વધારે પ્રમાણમાં જ્યારે ઉપદ્રવ થાય ત્યારે કોર્ટેવા કંપનીનું જે ડેલિગેટ આવે છે સ્પિનોટેરમ, તેનો બાર એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. બાયરનું જે લેસેન્ટા છે ફિપ્રોનિલ અને ઇમિડાક્લોપ્રિડ, તે બાર ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અથવા તો જે કોર્ટેવા કંપનીનું ટ્રેસર છે સ્પિનોસેડ પિસ્તાલીસ ટકા, તેનો પાંચ એમએલ પ્રતિ પંપ પ્રમાણે પણ ઉપયોગ કરી શકાય છે. વાત કરીએ સફેદ માખીની, તો સફેદ માખીના ઈંડા છે એ શરૂઆતમાં સફેદ રંગના જોવા મળે છે અને ત્યારબાદ તે ભૂખરા રંગની અંદર ફેરવાઈ જતા હોય છે. કદમાં જીવાત છે એ નાની જોવા મળે છે અને એની પાંખો મીણ જેવા પદાર્થથી ઢંકાયેલી જોવા મળતી હોય છે.
નર માખી છે એ માદા માખી કરતાં કદમાં નાની જોવા મળે છે. સફેદ માખીનો અહીં તમે ફોટો જોઈ શકશો કે કેવી રીતે એ પાનને નુકસાન કરે છે. તો એ સફેદ માખી છોડમાંથી રસ ચૂસી લે છે અને વિષાણુજન્ય અથવા તો જે વાયરસને લગતા રોગ છે તેને ફેલાવવાનું કામ કરે છે. સફેદ માખીના બચ્ચા છે એ પાકને સૌથી વધારે નુકસાન કરતા હોય છે. છેવટે છોડ સુકાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય છે. સફેદ માખીથી નુકસાન થયેલા જે ધાણાનો પાક છે તે તમે જોઈ શકો છો કે કેવો દેખાય છે. હવે માખીના જીવનચક્રની વાત કરીએ તો તેનું જીવનચક્ર અંદાજે ત્રીસેક દિવસનું હોય છે. માદા જીવાત છે એ પાનની નીચેની સપાટી ઉપર ઈંડા મૂકે છે અને આ ઈંડામાંથી લગભગ સાતથી ચૌદ દિવસની અંદર બચ્ચા બહાર આવે છે. બચ્ચા વિકાસ બાદ શિયાળામાં એકત્રીસ દિવસ અને ઉનાળામાં અગિયાર દિવસમાં કોશેટોમાં ફેરવાઈ જાય છે અને કોશેટો અવસ્થા છે એ સાત દિવસની હોય છે. ત્યારબાદ એ પુખ્ત કીટકની અંદર ફેરવાય છે. અહીંયા તેના જીવનચક્રનો ફોટો જોઈ શકો છો કેવી રીતે ઈંડામાંથી આખે આખું કોશેટો અને ત્યારબાદ સફેદ માખી છે એ નિર્માણ પામતી હોય છે અને કેટલા દિવસની અંદર એનું જીવનચક્ર પૂર્ણ કરે છે. વાત કરીએ સફેદ માખીનું નિયંત્રણ કેવી રીતે થાય, તો ઓછો ઉપદ્રવ હોય ત્યારે જે ધાનુકાનું ધનપ્રીત આવે છે એસિટામેપ્રિડ વાળું છ ગ્રામ પ્રતિ ગ્રામ પ્રમાણે નાખી શકાય, અથવા તો એફએમસીનું ટલસ્ટાર કે બાયફેન્થ્રીન આવે છે એ પચીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે નાખી શકાય. મધ્યમ ઉપદ્રવ હોય ત્યારે અદામાનું ટકાફ કરીને આવે છે ડાયફેન્થ્યુરન અને બાયફેન્થ્યુરનનું મિશ્રણ એ પચીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. આ સિવાય સુમિટોમોનું લેનો આવે છે પાયરીપ્રોક્સીફેન, એનો ઉપયોગ કરી શકાય પંદર એમએલ પ્રતિ પંપ પ્રમાણે. હવે જો વધારે પ્રમાણમાં ઉપદ્રવ હોય ત્યારે જીએસપી ક્રોપ સાયન્સનું એસઆર એસએલઆર પાંચસો પચીસ આવે છે, એની અંદર ડાયફેન્થ્યુરોન અને પાયરીપ્રોક્સીફેનનું મિશ્રણ છે તે પિસ્તાલીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે નાખી શકાય. અથવા તો ઇન્ડોફિલ ઇન્સેક્ટિસાઇડ ઇન્ડિયાનું જે આવે છે ઓપીરી અથવા તો હર્ક્યુલસ, એનો ઉપયોગ કરી શકાય. ડાયફેન્થ્યુરોન અને એની સાથે એસિટામેપ્રિડ એ ત્રીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે પણ નાખી શકાય છે. ધન્યવાદ.